એ કાળિયા, અરે ચો એ કાળિયો એ હારો ઉભો ની રહ્યો ને ચો જતો હે? કોઈક ને હાલવા જતો કાં તો ખાવા જતો હે. કેમ કે ગામમાં બધા સુધરી ગયા પણ એ જ નથી સુધરતો. કાળિયાને શું કરવાનું ને?
બાપા લે, મારે પાંચ હજાર વાર દોરી પીવડાવવાની હે અને ચારસો પતંગ લાવવાના.
ચમલે
આપણા ફળિયાના બધા સોરણ પાંચ હજાર વાર દોરી પીવડાવી હે.
બેટા, આપણા આપણા ફળિયામાં બધા રૂપિયો વાળા હી, બરાબર હે? આપણે રૂપિયા પૈસા હિસ્સા નથી, બરાબર? આપણે લૂંટીને જ ચલવી લેવાનું, ઉત્તરાયણ લૂંટીને જ, પતંગ લૂંટીને જ ચલવી લેવાની. આપણે ઉત્તરાયણ કાઢવાની, લૂંટી લાવવાના. અમે એમ જ કરતા હતા, અમે પતંગ લૂંટીને જ ઉત્તરાયણ કરતા હતા.
ના, મારે જોઈશ છે એ દોરી જોઈ છે.
કશું મળે નહીં, કશું નહીં મળે.
ના, હું લૂંટવાની જાઉં.
આ વખતે આ વખતે ડેરીમાં પગાર નથી, પગારથી જ અને દોડના કપાઈ જાય મારે પૈસા, બરાબર?
ના, મારે જોઈએ. ના, મારે પતંગ જોઈએ,
એટલે દોરી હોરી મળે નહીં.
મારે જોઈએ.
એક વાર કીધું ને, વધારે મગજ મારે નહીં કરવાની, બરાબર હે? નથી અહીં ઘેર જા, નીકળ. અરે આ મગજ ખરાબ હે નહીં યાર. આ બધું બધું ટેન્શન હે આખા ઘરનું હરનું ને આ બધું સીયું મારું હારું, પતંગ ને દોરા હારું માથું ખાય હે મારું હારું. મારા સુરાન ચો ખબર હે કે હું ફાટેલી અંડરવેર પહેરું ને પતંગ ને દોરાની વાત કરે. મારો હારો જુવન. હવે શું કરવું મારે? આ શિયાન દોરાને પતંગ તો લઈ આલવા પડે, પણ હવે ગમે તે જુગાડ કરવો પડે. હું ચાણે રૂપિયો વાળો બને ને આવું આ તો બધું કાઠું કામ હે યાર. જિંદગી હું કઈ જીવી એમ થાય. હો, હવે લેદવાનું કામ આટલું પટાઈને ઘેર જાઉં હવે.
પેલા ટેડા તી તારી હું હે
એટલે હું થયું કાળિયા, હું થયું હું થયું
તી તારી હું એમ કે મને પેલા
એટલે હું ધાર્યું એટલે હું થયું એમ તો કે પછી હું કહું.
મારી મકાઈનો ખૂણો આખો સાફ કરી દીધો.
એટલે કને કને એટલે આખા ગામમાં મારા જ બોકડા હી એમ કહું.
તારો બોકડો હે લટિયાળા, તું ડોન બની ગયો હે.
એટલે ડોન એટલે મેં છો ડોફાઈમાં વાત કરી, મેં શું પૂછ્યું?
અરે
મારા જ બોકડા હતા એમ પૂછ્યું.
તમારો જ બોકડો નહીં, આખો ખૂણો સાફ કરી. તમારી મકાઈ તો પેલા સીઓને જેમ હા સો તમે તો
એટલે મારા જ બોકડા હતા ફાઇનલ ડન.
કાળિયા
તમારા તમારો તમારો
પણ કળિયા હબળ, મારા જ બોકડો હતા એ ફાઇનલ હે.
લટિયાળા, તારો જ બોકડો અહીં ફાઇનલ. અને આ બધું બંધ કર. આ હું કથો તિંગ મોડે તું મને ઓળખે એમ કહું તને.
એટલે દે કળિયા, તારું નામ પ્રમાણે તારું કામે કાળું અને તારું નામે કાળું ને બધું કાળું છે તારું કોમ. આખા ગામ આખું ગામ તને ઓળખે હે કાળિયા.
આખું ગોમ ઓળખ, આખું ગોમ ઓળખે, મને ઓળખે. હું કોણું?
એટલે કોણ?
નવ્વાણું મર્ડર કર્યો. ચલો નવ્વાણું
એટલે એટલે બીવડાવે મને એમ.
નવ્વાણું મર્ડર કરીને બાયણે આવેલો માણસ છે આ.
એટલે એટલે તું મને બીવડાવે.
તને તને લટિયાળા ઠેકોણે છે. આ બોકડો બધું બધું એક અહીંયા શું રમણ ભમણ મારી મકાઈમાં.
હા તો
હવે મારે હિંગે બે કટકો.
જો કાળિયા, તે નવ્વાણું મર્ડર ભલે કર્યા હી, પણ તું મારું મર્ડર નતો વિચારતો જ નહીં, બરાબર? ચોખ્ખી જ વાત કહું. અને તું જે વાટે આવી છે ને એ વાટે હેડતી પકડ, ચાલ.
એટલે ભૂલ લટિયાળા, ભૂલ તારી અને ધમકાવે મની.
જો કાળિયા, એટલે એટલે કાળિયા શું હોય તો તારે કરવું હું એમ કે પેલા,
લટિયાળા તું માપમાં રહેજે, તારો બોકડો ખાઈ જોઈને પાછું ઉપરથી ધમકી આલે. લટિયાળા તું ઢંગી રહેજે, મારે ગુસ્સો જો ની તો તારા હંગાથી હો હું પૂરો કરી દે.
એટલે શું કરવું એ? એટલે મારું મર્ડર કરી જ નાખવું આજે, કરી જ નાખવું.
હું ખરેખર કહું તું ઠંડો રહેજે, બોકડો ખાઈ જોઈ તારા મને પૈસા આલવાના નહીં.
એટલે એટલે શું કરવું એમ? એટલે હેના પૈસા?
મારો એક પાનો ખૂણો બોકડો ખાઈ જોઈ, પૈસા આલવાના તારા મને.
એટલે ચાર એ ચાર પાંચ રાડે ખાજો, ચાર પાંચ એનામાં હું પૈસા હાલે એમ?
આ તારી મકાઈ તો પેલા સીએન જેમ હાસવાયા તું તો
હા તો હાસવી જ પડે ને એમ તો.
તો મારો બોકડો તારો બોકડો આવીને મારા મકાઈ ખાઈ જોઈ, મારા શું કરવાનું એમ કહો.
હા તો પણ તારા તારા વાડામાં હાસવવું પડે ને,
અરે હું જોઈ નહીં, હેતરમાં ને હેતરમાં બેહી રહ્યું.
જોવું પડે ને ભાઈ.
તું લટિયાળા ટંગી રે ભાઈ, હરખી વાત કર, સીધી વાત કર, લાઈન ની સીધી વાત કર.
એટલે સીધી હું એટલે હું શું કરવું? એટલે તો કેના પર હાથ ઉપાડે એમ કે? હા,
તારા પર તું અવળી અવળી વાતો કરે તો પછી મારે કરવાનું હું પણ એમ કહું.
એટલે એટલે કેના પર હાથ ઉપાડે તે?
અવળી અવળી વાતો કરે તે
હમ કેના પર હાથ ઉપાડ્યો? હમ તું ભલે તમારું મર્ડર કરીને આવ્યો હે, પણ મારા હાથે તો નીજ બને.
પણ અવળી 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 વાત હું કા કરે, સીધી વાત કર ને પણ.
અરે નીજ બને, જા. તું શું જાણે? એટલે મારા પર હાથ ઉપાડે તે? હમ હમ એટલે આજે કરી જ નાખી હે નવ્વાણું. આજે પહેલું મર્ડર તારું કરું.
અરે તું લટિયાળા ઠંડો રે એમ કહું, લટિયાળા ઠંડો રે.
ચાલ, તેને ભલે નવ્વાણું કરે, તે ભલે નવ્વાણું કર્યા, ભલે તે નવ્વાણું કર્યા, પણ અરે નથી કાળિયા, આજે આજે તો કાળિયા તારી ખરાબી થઈ ગઈ આજે.
હવે લટિયાળા લટિયાળા મરી ગયો, લટિયાળા મરી ગયો રે.
આજે તો તારી દશા હે.
અરે લટિયાળા, લટિયાળા મરી ગયો.
અલે હું છું લે, હું છું, હું છું, અરે હું છું લટિયા, હું છું,
એટલે કાળિયા હું આમ જા તું કાળિયા મને?
હું છું.
લટિયાળા તીકાણા પર હાથ પડ્યો,
અલે એ ઉભા રે, ઉભા રહો.
એટલે કાળિયા,
હું છું,
લટિયાળા તીકાણા પર હાથ પડ્યો, તું જોઈ લેજે મને,
અરે હું કર લે તું,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
તું જોઈ લેજે.
તું કર લે, હું કર લે બોલ.
લડાવવાનું નથી પેલા, ઉભા રહો.
લટિયાળા
હું છું.
આ નવ્વાણું મડન નો કફન હે,
અરે ઉભા રહો,
હા જોઈ લે જા જે.
ઉભા રહે.
તું જોવો જોઈએ વાકાના પર હાથ પડ્યો હે.
અરે ગમે તેને જેને લઈને આવે, જા જાઓ જોઈ લે જા. અરે જા તું, તારા જેવી ઘણી, અરે ઘણી જોઈ.
હું છું લટિયા ભાઈ. અરે લટિયા થયેલો હું, તમે તો બાથામાં બાત પડેલા.
એટલે કાળીઓ મારીઓ આવ્યો, મને એમ કે તારા બોકડો મારા વાડામાં આઈને સરી ગયા એમ.
હા,
એટલે એટલે હા, એટલે આખા આખા ગામમાં મારે એકલા જ બોકડો એમ કહું,
તમારો બકડો ના, ચાર પાંચ જણા નહીં
ચાર પાંચ જણાને એમ નહીં, પણ મારે એકલા જ દેખાય ને એમ કહું હું એમ એમ કહીને મારી હાથે આ લાકડી લઈને મારવા આવ્યો. એટલે હું આમ છે એમ.
એટલે ખેતરમાં આવેલો.
હા
અરે તમે હું એના ગોળાને વાદે લાગો, એનો નામ કાળિયો હે અને કોમે જેવું
એટલે હું હા એટલે કોમ એટલે
ગમે ત્યાં લડાઈ કરે એમ, જોયું નહીં હોય તો અંદાજી
એટલે એ પણ એ હું સમજે કે હું જેવતી નોટ હું નવું નવસો નોટ હું સમજ એટલે હું લાગે એમ.
આજે લઈને મારવા આવેલો, આ મારવા આવેલો
હા, આ લોખંડની પાઇપ લઈને મારવા આવ્યો એટલે હું સમજે એમ.
એવું. પણ તમે એને જવાનું કરી દીધું.
અરે જવાની દે તો આ તો તમે આવી ગયા એટલે બસી ગયું ને કે હું પાડી જ દેવાનો હતો આજે.
અરે પાડી દેવો હતો ને ગામમાં ડોન થીન ફરે હે, ડોન થીન.
અરે પાડી એટલે બધાને દાદાગીરી કરે, મારી હાથે કરી જોઈએ આજે કેવી પડી જોઈ.
એના ભાઈ કેટલા હે તમને ખબર હે? ચાર કે પાંચ ભાઈ ઓમ હે.
અરે ગમ અરે પોસ ના દ હોય તો એમ પોતી વળે, તમે ટેન્શન થી કરો યાર.
અરે હમણાં આ તો હોય હું જતો એટલી હબળી જે લડાય એટલે તમને બસાવા આવ્યો, નકર તમે એમાં લડાઈ મારતા.
અરે તમે ટેન્શન થી કરો, હું બેઠો.
બાઈગન.
સારું હેતરમાં જોઈને કામ કરજો પાછા, મારે કોમે જવું થોડું.
એ હારું હારું, હા હા એ હા.
હું કીધું પાછા ચોક અહીં તો પાછા ચાર ભાઈ અહીં તો ચોક વગાડી દે છે,
અરે એ પોતી વળે, તમે ટેન્શન થી કરો.
બરાબર?
હા હું એકલો જ પોતી વળે ને પોસે પોસ ને એટલે હું લાગે હું જેવી તેવી નોટ લાગુ તમને? એટલે હું સમજો હું સમજતો હા ભાઈ, જેવું તેવું મારું નામ લટિયાળું નહીં પાડ્યું ભાઈ. આ નોટ કઈ છે ખબર હે? નો મારો
ચડિયા, ઓ ચડિયા,
હા કરે બોલ, તમે ફાટે એમ ફાટે હે.
અરે બે લટિયાળા અંગાથી મારો મેટલ થઈ ગઈ.
ક્યાં લટાલો
મને માર્યો હે,
ખરેખર?
ગોકળું દાબી હતું ને બધું જમણ બમણ કરી મારવાનો હે ને હેડ.
પણ તું તો લાગતો જ નથી કે મેં તો કરીને આવ્યો એવું.
અરે બધું સોડી આવ્યું, રૂમાલ રૂમાલ બધું જાણી
અરે કાયા તું જીવે હું લેવા હે? આ લોકોના હાથનો માર ખાઈ ખાઈને ઘેર આવે. મરદની સાથી હોવી જોઈએ. ઓમ એક જ મારતા ફાડી દેવાનો ગમે તેવો ભાઈ. હું કીધું
તે હેડો તાણી મારા અંગાથી.
તમે ઓમ ને ઓમ માર ખાઈને આવો તો મારી જીગરી ઓમ અડધી થઈ જાય.
હા તે હેડો, તમે જોર કરો તાણે હું જોઉં.
કરીએ.
અરે મને વહીં ગોકળું આઈ પડી બોલવાથી દીધો.
અરે આજે ગમે તેવો હોય પણ એને મારે સમજાવવો પડે કમ કાળિયાને ચમ માર્યા, કાળિયા બે જેવાને માર્યો એટલે મને હું સમજાઈ છે જેવો તેવો સમજે.
હા તો જોઈએ હેડો તાણી, પેલાને હાલવાની છે હેડો.
પહેલી વાર કોઈએ મારા પર હાથ ઉપાડ્યો હોય એટલે કાળિયાને તો મારો સબક શીખવવું જ પડે.